દિયોદરના દરેક શેરી ગરબામાં આદ્ય શક્તિની ભક્તિ સાથે સેનાને સન્માન માટે ઓપરેશન સિંદૂરના દેશભક્તિ ગીત પર ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ બોલાવી. ઓપરેશન સિંદૂર બદલ સેનાને અભિનંદન. સમગ્ર ગુજરાતમાં રવિવાર રાત્રે 11 કલાકેથી 11:10 સુધી ઓપરેશન સિંદૂરની થીમ થકી ઓપરેશન સિંદૂર બદલ સેનાના વીર જવાનોને અભિનંદન માટે દરેક શેરીના ગરબામાં ખેલૈયાઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવી શક્તિના પર્વમાં સેનાને સન્માન કરાયું હતું. જેમાં દિયોદરમાં પણ રવિવાર રાત્રે 11 કલાકેથી 11:10 સુધી દિયોદર પીઆઈ એટી પટેલના સૂચના મુજબ દિયોદર પોલીસ દ્વારા ખેલૈયાઓ સાથે ગરબા યોજી ઓપરેશન સિંદૂરની થીમ થકી સેનાના વીર જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. દિયોદર ગોકુળનગર, શક્તિનગર, શિવનગર ત્રણેય સોસાયટીઓમાં દિયોદર પોલીસની સાથે પોલીસની સી ટીમ તૈનાત રહી હતી અને દિયોદરના દરેક શેરી ગરબામાં આદ્યશક્તિની ભક્તિ સાથે સેનાને સન્માન માટે ઓપરેશન સિંદૂરના દેશભક્તિ ગીત પર ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ બોલાવી એક સાથે એક સૂર વચ્ચે ઓપરેશન સિંદૂરમાં સેનાના વીર જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. જેમાં દિયોદરની અનેક સોસાયટીમાં યોજાયેલ શેરી ગરબામાં પણ સ્થાનિક લોકોએ પણ સેનાના જવાનો દ્વારા યોજાયેલ ઓપરેશન સિંદૂરને સન્માન કરીને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.